જય ગૌ માતા મિત્રો, હું કિરણભાઈ વેજલપુર. મહારાષ્ટ્ર સરકારે મહારાષ્ટ્રમાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો, તે ખૂબ સરાહનીય કામ કહેવાય. અને મારું એવું કહેવું છે સરકારને, ગુજરાત સરકાર, ભાજપ સરકારને, કે જો મહારાષ્ટ્ર સરકાર કરી શકતી હોય તો ગુજરાત સરકાર કેમ નહીં? કેન્દ્રમાં ભાજપ સરકાર છે, રાજ્યમાં ભાજપ સરકાર છે અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ પણ એ ગુજરાતના છે. અને મોદી સાહેબ તો ગાય માતાને બહુ જ માને છે અને પોતાના ઘરે પણ તેમને એક વાછડીને ગાય રાખે છે. તો જે પ્રમાણે ગુજરાતમાં ગાય માતાની દુર્લભ હાલત થઈ રહી છે, જે પ્રમાણે શહેરોમાંથી ગાય માતાને કાઢી મૂકવામાં છે, ગામડાઓનું શહેરીકરણ કરીને જે ગૌચર વેચી માર્યા અને જે ગાય માતાની હાલત છે, તો ખરેખર તો ગુજરાતમાં પહેલાં જરૂર છે ગાય માતાને, ગુજરાતમાં જરૂર છે ગાય માતાને દરજ્જો આપવાની, રાજ્ય માતાની. તો મારી એક વિનંતી છે હિન્દુ ધર્મ સનાતન તરફથી કે અને સમગ્ર હિન્દુ ધર્મની એવી લાગણી અને માગણી છે કે ગુજરાતમાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે એવી અમારી માગણી છે. અને 16/10/2024ના રોજ શ્રી જગતગુરુ અવિમુક્તેશ્વરાનંદ અને દ્વારકા પીઠેશ્વર જગતગુરુ પણ સોલા ભાગવત ખાતે આવી રહ્યા છે. તે બહોળી સંખ્યામાં હિન્દુ સમાજ ભેગો થવાનો છે અને ગાય માતા રાષ્ટ્રમાતા જે જગતગુરુ જે વિશ્વમાં યાત્રા લઈને નીકળ્યા છે તેના સંદર્ભમાં તેમને સમર્થન આપવાનો છે. તેથી આપ સૌને મારી વિનંતી છે કે ચાલો આપણે પણ સોલા ભાગવત બધા એકઠા થઈએ 16/10/2024ના રોજ અને ગાય માતા રાષ્ટ્રમાતા જે છે તેનો નારો લગાવીએ અને સમર્થન આપીએ અને ગુજરાતમાં પણ ગાય માતા રાજ્ય માતા બને તેવી સરકાર સાથે માગણી કરીએ. જય ગૌ માતા.